રામ રામ સીતારામ. જો ભાઈ આપણી વાડીએ ભાઈ આખી ગાડી લઈને પૂગે આજ. એવડું મોટું વાહન લઈને કે ઘરની ઘર વખરી કે તમારે જી જોઈએ ભાઈ કે ટેમ્પો લઈને પૂગે આવ્યા. અને ભાઈ કયું ગામ? હે પાસ્તર. તમે કામ સામાન બધોય મળે?
બધો.
X Y Z
હો.
નકર તમારે નહીં પાસ્તર લેવું ભાઈ, તમારે નહીં પાસ્તર લઈ જવાય. હા, કાં લેવું માનવીની કયો એ એ હો.
ઘેર બેઠા ખરીદી ને? હે
તો ઘેર બેઠા કઈ ધક્કો નહીં ને, ભાણવડ ને પોરબંદર ને કઈ ધક્કો જ નહીં ને ભાઈ. આ ઘરની ઘર વખરી લઈ આવે બધી.
બધોય સામાન લાગે.
બધુંય છે. હા, જ્યાં આમાં આ કાં ફર્મસ છે હે ને માનવી.
માનવી લેવું કઈ? હે માનવી કાં લેવું?
કાં લેવું
પીસી.
જે બ્રશ? હા, ડાગલા વાળી હે ને એટલી, ડાગલા વાળી હે એટલી નો એની એક ઈ ગોતે લીધું માનવી.
હે
હા ભાઈ, એક માનવી ને આપો.
જો ભાઈ ઘણા ટાઈમ પછી અમારે બાલુભાઈ ને આજ વાડીએ આવ્યા અને એ કે નાથા તારી માંડવી બહુ વખણાય. જોકે અહીં ત્યાં બાલુ આવ્યો તો એને જાજો ટાઈમ થયો, માંડવી વાવી હતી તે આવી તો હેત કે નહીં બાલુ?
હા, તે તો
કેટલો ટાઈમ થયો એને?
એની ચાર મહિના.
ચાર મહિના જેવું થયું. અને આજ એ કે માંડવી ઉપાડવાનો ટાઈમ થયો. આજ માંડવી ઉપાડવાનો ટાઈમ થયો ને તારે હેઠ પાછા આવ્યા અને એ કે જોઈએ કે આપણી માંડવી કેવી જામી કે બાલુ તો આ બાજુથી ઉપાડ તો ખબર પડે કે કામ કે આપણી માંડવી.
ઉપાડવું જ જોઈએ.
માંડવી તો ઉપાડ ઝાડમાં તો ખબર પડે, નકર ક્યાં ખબર પડે?
એની ની યાર ખબર પડે. એની એની નું અટકર કાઢતા તો ના હાલે.
હે ના ઇન્ને નો હલો ભાઈ, તારે ઉપાડવા તો પડે જ.
હે,
ઉપાડ તો ખબર પડે ને કે કેવો કુંભામાં જામ્યો ફાલ કે હાવ ખોટે ખોટ છે આમાં બધી.
ઉપાડવું જ જોઈએ.
ઉપાડ ઉપાડ તો ખબર પડે. જો આ છે આપણી માંડવી અને આજ ઝાડમાં બેસી યાર ઉપાડે બાલુ. કામ કીએ
માંડવી તો સારી છે, કઈ ઘટે નહીં, બરોબર છે.
હે બરોબર છે દેખાડ. જો આ ફલા સુધી દોડવા હે કે નહીં?
હમ હજી ના પાલી છે તાર ખબર.
કે નહીં? હે કામ માનવી કામ કીએ બીબડા ખાવા.
એ બીબડા કામ.
જોકે માંડવી ઉપાડવાનો ટાઈમ થઈ ગયો, જાજો ટાઈમ નથી રહ્યો. આપણી માંડવીની એવું લગભગ ટૂંકા સમયની અંદર અઠવાડિયા દસ દિનની અંદર રાપ મૂકવાની થાય અને બઘડાટી બોલે જાય. અને નોરતા આવે, એક ગોમ નોરતા આવે ને એક ગોમ માંડવી ઉપાડવાનું બઘડાટી બોલીએ.
હા, પણ ના છે જ ને ફૂકાઈ જરા. એમ કે કેટલા જાડવા લેવા કાકા કે
કેટલા જાળવા જોઈએ? બે.
મારે લેવી
હે માંડવી, તારે દોડવા જોઈએ કે બીબડા ખાવા જોઈએ આમાંથી?
કાં
હે દેખાય તો દોડવા કેવા છે એમાં જો. હમ
માનવી ઉપાડ્યું નો.
હે માનવી, એક ઉપાડજી માનવી, તું ઉપડે જાય તારાથી જાડવું ન ઉપડે ને?
હા,
હે
જો ઉપર લે, જો ઉપર, જો ઉપર પાછું આગળ કેવું ઉપાડવાનું જોઈ લ્યો. આથી માનવી જા, આ ઉપાડ, જા બીજા આથી ઉપાડ, ઉપાડ, એક પકડે, ઉપાડ એક બીજો હાથ લે લે.
માનવી ટ્રાય કરે ઉપાડવાની. બે હાથી બે હાથી.
જો ઉપાડ લીધું.
હા ઉપાડ લીધું ભાઈ.
જો અહીં કાલું ખાઈ જો એ ગયે. હાલે દેખાય તું તી ઉપાડ્યું લે.
તો માંડવી
આ પાછું આમાં કામ બાલુભાઈ, અમે દેશી દવા મારી, ગોળ ને દૂધ ને
આ છે આપણી વાડીની માંડવી. ટૂંકા સમયમાં ઉપાડવાની તૈયારી. કામ કરવું ઓરા કરવા.
એકવી નો તાપ કરે
એકવી
હે
સાફ નીકળે.
એ માનવી નથી કરે તમારી માંડવી ના ઓરા નથી કરી.
હવાર ખરેખર પવનની તો બઘડાટી એવી બોલાવીને કે અમારે ઘણા બધા ઝાડવાને ઊંધા નાખી દીધા. હા હો, એમાં અમારે જે આંબલી તો હાવ ઉથમી નાખી દીધી. એવડી હળું છે પણ હાવ
આ થડ માથે આને હે ને આબાથી ભરાવે ને થાંભલી બાંધે બાંધી હોય તો આ ઊભી રહે ને ગયો તો એકદમ હે મોટી અને રોગી નહીં રહીએ. પેલા આબાથી ધૂળ ભરાવી હોય અને પછી થાંભલી બાંધી હોય ને બે કોરાથી તો થાય.
જબરજસ્ત છે, હાવ ઉથમી પડે ગઈ.
પાછી જો ઓલી આંબલીમાં આવે ખરી મોટી ઊંચી થાય, પણ આને થાંભલી બાંધવી જોઈએ.
વ્યવસ્થા કરવી પડીએ.
આમાં ફૂલ આવે, આ થઈ ગયો ક્યારે પણ
બાકી અમારે બોરડીમાં હવાર ફાલની હાવ વાતું પૂર્યું હે. ગા વરસમાં તો ઢગલો બોર આવે પીને ત્યાં.
પર્વત પર્વત નાની હતી ને એટલા બોર આવ્યા હતા, તો અમારે તો એવડી શેરી કરે મોટી થઈ ગઈ, ગ્રોથ બહુ કર્યો. અમારે તો એટલો ફાલ આવ્યો તો અમારે બોર કેટલું આવી ગયો આમાં.
જો આપણી બોવડીઓમાં ખરેખર ફાલ એટલે કેવું પડે. જો
પર્વત ખાલી ઝીણકી જ હતી હજે તો એટલું બોર આવ્યું હતું. જે આવે એ બોર ખાતા તો એમ કહેતા હતા કે આ બોરડી બોર ને ડૂબતા તો હવે તો આ બોરડી બોર આમાં બહુ ફાલ લાગ્યો.
એક આ બાજુ બીજી જબરજસ્ત છે જે આપણા બગીચાની અંદર, એમાં એવો ફાલ આવ્યો. જો
એમાં તો એવડો ફાલ જ આવે ને, અવારની બોરડી ફાલ આવ્યો માં ઝીણકી હે એમાં ઢગલો ફાલ આવ્યો જો.
આ પાછા નાના રો એ
એ અને જોરી
પવનની થોડી થોડી બગીચામાં નુકસાની કરી હે.
આ દારી છે ને બાંધવી પડશે. આ દારી જો એટલું પડે ગયો, ફાલ કેટલો હોય આણે આ ઉસી બાંધવી જો હે. ફાલ ઢગલો હોય ને આ પડે ગયો એટલું ને રે
ખરેખર બગીચામાં છ સાત એવા ઝાડવા મસ્તીના ઉતા ફ્રૂટના, એમાં નુકસાની સારી છે.
એમાં નુકસાન, આમાં બધાને ફૂલ લઈ ગયા, આમાં ફૂલ લઈ ગયા. એટલે એ એકદમ ઝાડવાની વળતર પાછી હારામાં હારી થઈ ગઈ. બધામાં કોર ને ફૂલ ને બધું લાગવા માંડ્યું. એ જાતે શિયાર છોડવા પાંચ જાતા રહ્યા, બાકી તો બીજા બધા વળતર બહુ છે.
અને આ બાજુ આપણે ઓલિવના ઝાડ બાજુ જઈએ, એમાં હેવ એવું લાગે કે કદાચ ને પાછો કોર મૂકવા હોય ને તો મૂકે એવું દેખાય થોડુંક.
આ જો આમાં ફ્રૂટ પાક્યા.
આ અને આમાં ફ્રૂટ પાક્યા.
આ આ ક્રમદા, મોટા ક્રમદા, એવડા ક્રમદા ને એકદમ ટેસ્ટ, એકદમ બહુ જ મીઠા. ઓલા ક્રમદા કરતા આખો ટેસ્ટ આનો અલગ જ લાગે.
અને આ ઓલિવ છે એ એકદમ ગ્રીનરી વાળું છે. અને આ બાજુ છે એ આ થોડા સુકાઈ ગયા એ છે, પણ એવું એવું લાગે કે કોર મૂકવા હોય તો મૂકે કે નહીં હે.
એ કોરીએ કોરીએ ઈ કોર મીઠીએ જો એટલું કોર્યું નીચેથી.
આ બાજુ જો થડમાંથી આ એવડું મોટું છે ઓલિવનું ઝાડ અને નીચેથી કોર મૂક્યો પાછો. બાકી આ બાજુ ત્યાં બધા તો આ છે આપણી વાડી બગીચો હજી. એમાં અમારે બ્રેડ ફ્રૂટ તો એવું ને એવું છે કે નહીં?
બ્રેડ ફ્રૂટ એવું ને એવું. અને ઘણા થતું કે આમાંથી બ્રેડ બનતી હે, નામ જ બ્રેડ ફ્રૂટ હે હો. ફળ આવે એમાં.